સમાચાર ગીર સોમનાથ જિલ્લાથી. કોડીનારમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. કોડીનારના ગ્રામ્ય વિસ્તારમાં 3 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો. 3 કલાકમાં 3 ઇંચ વરસાદથી પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. બસ સ્ટેન્ડ વિસ્તાર, શુગર ફેક્ટરી રોડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે અહીંયા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે, તેમને મુશ્કેલી એટલા માટે પડી કેમ કે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા. નાના નાના ટુ વ્હીલર હોય એ આવા પાણીમાંથી પસાર થાય તો ખોટકાઈ પણ જાય અને આવી જ સ્થિતિ સર્જાઈ આ વિસ્તારમાં. વેરાવળમાં પણ વરસાદ પડ્યો છે. જોકે વેરાવળમાં છેલ્લા 2 દિવસથી, 2-3 દિવસથી વરસાદી માહોલ બરાબર જામ્યો છે. ધમાકેદાર બેટિંગ ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજાની 2 દિવસથી છે. વેરાવળના ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે અને દરિયાકાંઠાનો જિલ્લો છે જ્યાં વરસાદનું જોર વધારે રહેશે તેવી હવામાન વિભાગની પણ આગાહી હતી. વેરાવળના સ્ટંટા બજારમાં વરસાદી પાણી ફરી વળ્યા. લોકોને થોડી મુશ્કેલી પડી જે બજારમાં આવ્યા, પણ સૌ કોઈ આ વરસાદને આવકારી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલતી જોવા મળી રહી છે. હાલ આ દ્રશ્યો ઉપરથી જોઈ શકાય છે કે પ્રી મોન્સૂનની કોઈ કામગીરી અહીંયા થઈ નથી. જો થઈ હોત તો આવી સ્થિતિ ના સર્જાઈ હોત. અમારા સંવાદદાતા દિલીપ મોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. દિલીપ, વેરાવળના દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ, શું સ્થિતિ?
જી, વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ, તલાલા, સુત્રાપાડા અને કોડીનાર આ 4 તાલુકામાં આજે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને કોડીનાર અને વેરાવળમાં મુશળધાર વરસાદ પડ્યો છે. વેરાવળનો જે સટ્ટા બજાર વિસ્તાર છે, દર વખતે આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાય છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને દર વખતે સવાલો ઉઠે છે અને આ વખતે પણ વેરાવળમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે આ સટ્ટા બજાર વિસ્તાર છે અથવા તો અન્ય વિસ્તારો છે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા છે તે ઊભી થઈ છે. આ સિવાય કોડીનારમાં પણ અનેક જગ્યાએ આ સમસ્યા ઊભી થઈ હતી, પરંતુ થોડી વારમાં જ્યારે વરસાદ વિરામ લીધા બાદ પાણી છે તે ઓસર્યા હતા.
જી
જોકે ઉના, ગીરગઢડા અને દીવ આમાં આ 3 તાલુકા એવા છે જ્યાં વરસાદ નથી. દીવ જિલ્લો છે ત્યાં પણ આજે વરસાદ નહીવત જેવો છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર અને વેરાવળમાં આજે મુશળધાર વરસાદ છે તે ખાબક્યો છે. જો કે હાલ વરસાદે વિરામ લીધો છે અને હાલ સમગ્ર જિલ્લાની અંદર વરસાદે વિરામ લીધો છે. જી.
દિલીપ, આભાર જાણકારી આપવા માટે. તો કોડીનારમાં રસ્તા સાવ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, રસ્તા દેખાતા જ બંધ થઈ ગયા, એટલો ધોધમાર વરસાદ પડ્યો.